રહેલો છે. હવા, પાણી, આકાશ, પૃથ્વી, અગ્નિ જેવા તત્વોથી આ સૃષ્ટિની રચના થઈ છે. તેથી આપણી સંસ્કૃતિમાં તેમને શુદ્ધ અને પ્રદૂષણ રહિત રાખવા પર ભાર મૂકવામાં આવે છે. વૃક્ષો અને વનો આપણી મૂળભૂત આવશ્યકતાઓ પૂરી પાડે છે અને દયા દાખવવામાં વૃક્ષોની તોલે તો કોઈ આવી શકે તેમ નથી, કારણ કે તેમનો વિનાશ કરનારા કઠિયારાને પણ તેઓ શીતળતા આપતા અંચકાતા નથી. પરંતુ આજે આ શતાબ્દીની સૌથી મોટી સંભવિત દુઃખદ પરિસ્થિતિ તરફ ચેતવણીપૂર્ણ સંકેત કરી રહી છે આ 21મી સદીની બીમાર ધરતી. આપણી સંસ્કૃતિ, સભ્યતા, વિશાળ જળ વન સંપદા, આ માનવીય અને ભૌતિક સંસાધનોના અસ્તિત્વનો પ્રશ્ન આપણી સામે મોં તાકીને ઊભો છે. વિશ્વાસ નથી થઈ રહ્યો કે આ ધરતીના તૂટતા શ્વાસની વચ્ચે આપ પોતે પોકારી ઉઠશો કે પૃથ્વી બચાવો, ધરતી બચાવો. આ કેટલાક શબ્દ ચિત્રોને પોતાના માનસ પટલ પર ઉતારી જુઓ કે ખોબો ભરે સંજીવની કેટલાય લક્ષ્મણ લાભશે, કે ખોબો ભરે સંજીવની કેટલાય લક્ષ્મણ લાભશે, પણ પામવા લાયક બનવું પડે એ માણસને કોણ સમજાવશે? આજે આપણી ઋતુચક્ર અનિયમિત થઈ ગયું છે. દર વર્ષે ગરમીનો પ્રકોપ વધતો જ જાય છે. એના પરિણામે ઊંચા પર્વતો અને ધ્રુવો પરનો બરફ ઓગળી રહ્યો છે. આપણા ઓઝોનના સ્તરમાં ગાબડું પડી ગયું છે. આબોહવામાં થઈ રહેલા પરિવર્તનને કારણે પર્યાવરણમાં મોટું જોખમ ઊભું થઈ રહ્યું છે. જોકે સમગ્ર વિશ્વમાં અનેક સંસ્થાઓ પર્યાવરણ સંરક્ષણ માટે જાગૃત થઈ છે, પરંતુ તેનું હજુ સુધી નક્કર પરિણામ પ્રાપ્ત થયું નથી. વર્ષ 2024માં ગરમીનો અનુભવ જે દુનિયાએ કર્યો તે આપણા બધા માટે ચેતવણી સમાન છે. કુદરતમાં માનવજાત પછી રૂપાળું એકમ એક વૃક્ષ છે. તે આપણી અમૂલ્ય સંપત્તિ છે. પરંતુ આડેધડ દિવસે ને દિવસે વૃક્ષો કપાતા જાય છે. વિકાસના નામે રસ્તાઓ બનાવવા અને ઉદ્યોગો બનાવવા માટે વૃક્ષો આડેધડ કાપવામાં આવે છે. જંગલોના સંરક્ષણ માટે સરકારે એક ખાતું બનાવ્યું છે, પરંતુ ભ્રષ્ટાચાર આપણા લોહીમાં જ વ્યાપી ગયો છે. શક્તિશાળી અને ભ્રષ્ટ લોકો પોતાને કાયદાથી ઉપર માને છે. તેઓ પોતાની જ મનમાની કરે છે. પર્યાવરણ સંરક્ષણ માટે કેટલીય યોજનાઓ બને છે, પરંતુ તેનું ધાર્યું પરિણામ આવતું નથી. તેથી કહેવું હોય તો કે યહાં સે કાટ કાટ કર પેડ વહાં જંગલ બના રહે હૈ હમ, યહાં સે કાટ કાટ કર પેડ વહાં જંગલ બના રહે હૈ હમ, કિતની અજીબ બાત હૈ ના, મંગલ કો પૃથ્વી ઓર પૃથ્વી કો મંગલ બના રહે હૈ હમ. મિત્રો, આજે આપણી નામદાર સરકાર સ્વચ્છતા અભિયાન પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ દિવસે ને દિવસે પ્રદૂષણ વધતું જ જાય છે. ઉદાહરણ તરીકે રસ્તા ઉપર દોડી રહેલા વાહનોના ધુમાડાના કારણે થતા પ્રદૂષણની વાત કરીએ તો વાહનોની સંખ્યા નિરંતર વધી રહી છે. ખરેખર જરૂર ના હોય તો પણ લોકો દેખાદેખી વાહનો ખરીદે છે. એક બાજુ સલ્ફર રહિત પેટ્રોલ અને ડીઝલના ઉપયોગ પર સલ્ફર રહિત પેટ્રોલ અને સીએનજીના ઉપયોગ પર ભાર મૂકવામાં આવે છે, ત્યારે બીજી બાજુ પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનોનો વિક્રય બરોબર વધી રહ્યો છે. આપણે બીજી બાજુ આ પ્લાસ્ટિકે તો સત્યાનાશ જ કરી નાખ્યો છે. તે પ્રદૂષણ તો ફેલાવે જ છે, પરંતુ તેનાથી પશુઓ પણ ખાઈને કમોતે મરી જાય છે. 20મી સદીમાં શોધાયેલું આ પ્લાસ્ટિક આજે એટલું બધું વધી ગયું છે કે તે આપણા પર્યાવરણ માટે જોખમ ઊભું કરી રહ્યું છે. બીજી બાજુ ખેડૂતો દ્વારા રાસાયણિક ખાતર અને જંતુનાશકોના ઉપયોગને લઈને જમીનનું પ્રદૂષણ પણ વધી રહ્યું છે. તેથી આજે હું અમારા 21મી સદીના યુવાનોને વિનંતી કરું છું કે તેઓ પર્યાવરણની સંરક્ષણમાં પોતાને શક્ય હોય તેટલો સહકાર આપે. તેમાં ખેડૂતોએ કુદરતી ખેતી તરફ વળવું જોઈએ અને વધુમાં વધુ લોકોને જાગૃત કરવા જોઈએ. પ્લાસ્ટિકની ગંભીરતાને સમજવી જોઈએ. વધુમાં વધુ વૃક્ષો વાવવા અને તેનું જતન કરવું, કારણ કે આપણા સમાજને પીળા સોનાનો મોહ તો અનંત છે, પણ તે હાલના સંજોગોમાં સામાન્ય માનવીને પાલવી શકે તેમ નથી. તેથી આપણે આ વૃક્ષોરૂપી લીલા સોનાના મોહને કેળવી અને આપણા જીવનમાં આનંદ જરૂર વધારી શકીએ. છેલ્લે હું એટલું જ કહીશ કે ધરા પે ચંદા કી ચાંદની ઓર ગગન પે સિતારા નહીં મિલેગા. ધરા પે ચંદા કી ચાંદની ઓર ગગન પે તારા નહીં મિલેગા. કદર જો કુદરત કી નહીં હુઈ તો કોઈ નજારા નહીં મિલેગા, કોઈ નજારા નહીં મિલેગા. Thank you.